બોટાદની એક યુવતી ફાતિમા હિરાણી યોગાસન ક્ષેત્રે નેશનલ ચેમ્પિયન બન્યા બાદ હવે દેશનું પ્રતિનિધિત્વ કરવા માટે વિયેતનામ ખાતે વર્લ્ડ યોગ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. સામાન્ય પરિવારની યુવતીએ શિક્ષણ કાર્ય સાથે યોગ ક્ષેત્રે અનેક સિદ્ધિઓને પ્રાપ્ત કરી બોટાદ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. સ્કૂલ અભ્યાસ દરમિયાન યોગનું આકર્ષણ અને સારા માર્ગદર્શકની પ્રેરણાથી તાલીમ અને કોમ્પિટિશનમાં ભાગ લેવાનું તેણે શરૂ કર્યું. ત્યાર પછી પાછી પાની કરીને જોયું જ નથી. કોલેજ કાળ દરમિયાન તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન પછી પણ આજે યોગ ટ્રેનર તરીકે યોગને પ્રોફેશન તરીકે અપનાવ્યો છે. આ યુવતીએ છેલ્લા 12 વર્ષથી સતત યોગને પોતાનું જીવન મંત્ર બનાવી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. છેલ્લા 12 વર્ષથી યોગાસનો કરવા સાથે અનેક સ્પર્ધાઓમાં વિજેતા બન્યા છે. તેમાં નવ વાર નેશનલ ચેમ્પિયન, સાત વાર ઇન્ટરનેશનલ ચેમ્પિયન, ચાર જેટલા નેશનલ એવોર્ડ મેળવ્યા છે. 17 ગોલ્ડ મેડલ, સાત સિલ્વર મેડલ, પાંચ બ્રોન્ઝ મેડલ અને 27 જેટલી યોગા ટ્રોફીઓ મેળવી યોગા ક્ષેત્રમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. આ સિદ્ધિ બદલ બોટાદની સામાજિક સંસ્થાઓ દ્વારા તેનું સન્માન પણ કરવામાં આવી રહ્યું છે. સામાન્ય મજૂરી કામ કરતા પિતા અને સામાન્ય આર્થિક સ્થિતિમાં પણ પોતાની અથાગ મહેનતથી યોગ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, ત્યારે માતા પિતા અને પરિવાર પણ ફાતિમા હિરાણીના કાર્યથી ગૌરવ અનુભવે છે તેમજ બોટાદ જિલ્લા અને દેશનું નામ રોશન કરશે તેવી આશા પણ વ્યક્ત કરી રહ્યા છે.
એ વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે મારું મોનાડ ગામ ખાતે, યુપીમાં આવેલું છે મોનાડ, એમાં મેં ઇન્ટરનેશનલમાં ભાગ લીધેલ. એમાં મને ગોલ્ડ મેડલ મેળવેલ છે અને એમાં હું ભારતમાં પણ પ્રથમ નંબર લાવેલ છું, ગોલ્ડ મેડલ મળે છે અને ગુજરાતમાં પણ મને ગોલ્ડ મેડલ મળેલ છે. એ સિલેક્શન દ્વારા મને અત્યારે વિયેતનામ જવાનો મને મોકો મળ્યો છે.
ખાસ કરીને આ અનેક પ્રકારની તમે સિદ્ધિઓ મેળવી છે, યોગાસન ઘણા વર્ષોથી તમે કરો છો, કેવી કેવી સિદ્ધિ?
હા, એમાં તો એમ જોવા જઈએ તો નાનેથી લઈ મોટી બધી કોમ્પિટિશન મેં ઘણી બધી રમી છે આ 12 વર્ષની અંદર. પણ મેઇન જે આપણે કોમ્પિટિશન કે જે મને ગોલ્ડ મેડલ મળેલ છે, નવ નેશનલ ચેમ્પિયન છું, સાત ઇન્ટરનેશનલ ચેમ્પિયન છું અને ચાર નેશનલ એવોર્ડ પણ મને મળેલ છે અને એક ટી સિરીઝ શૂટિંગ પણ મારું લેહ લદ્દાખ ખાતે થયેલ છે. એમાં ગોલ્ડ મેડલ જોવા જઈએ તો મારી પાસે 17 ગોલ્ડ મેડલ છે, સાત સિલ્વર મેડલ છે, પાંચ બ્રોન્ઝ મેડલ છે અને 27 યોગા ટ્રોફીઓ મને મળેલ છે.
ખાસ કરીને અનેક પ્રકારની સિદ્ધિઓ મળી છે, ભારતનું પ્રતિનિધિત્વ કરો છો, કેટલી ખુશી, કેટલો?
આ ભારતનું એમ જોવા જઈએ તો અત્યારે જે મારી હવે નેક્સ્ટ હવે મારું જે છે, આ 12 વર્ષની જર્નીમાં મારું જે મેઇન ડ્રીમ છે કે વર્લ્ડ ચેમ્પિયન સુધી પહોંચવાનું, તો હવે એ બસ હવે શોર્ટ ટાઈમમાં એ હું મારું સપનું સાકાર થશે વિયેતનામ ખાતે, કે જ્યાં મારી વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાશે શોર્ટ ટાઈમમાં. અને એમાં પણ હું આમ એટલી તો હું ખાતરી આપું જ છું કે હું એમાં પણ હું ગોલ્ડ મેડલ લાવીશ, આપણા ભારતનું, આપણા મારા સમાજનું, મારા ફેમિલીનું અને આપણા બોટાદ શહેરનું હું નામ રોશન કરીશ.
તો 12 વર્ષની યોગની જર્ની દરમિયાન વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભાગ લેવાની તક મળી છે, ત્યારે આગામી સમયમાં વિયેતનામમાં યોજાનાર સ્પર્ધામાં દુનિયાના અનેક દેશોના સ્પર્ધકો સાથે પરફોર્મન્સ આપવાની તક મળશે, તેમજ યોગ ક્ષેત્રે દુનિયામાં ભારતનું નામ રોશન કરવાની પણ તક મળી છે, જે હું સાર્થક કરી દેશને ગોલ્ડ મેડલ અપાવીશ તેવો વિશ્વાસ ફાતિમા હિરાણી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હા, મારી દીકરીને અત્યારે વિશ્વ પરિષદમાં જે રમવા જઈ રહી છે, ખુશી તો ઘણી જ હોય છે અને અમે એમ ઈચ્છીએ છીએ કે આ ખુશીમાં ઓર ઉઠા કરીને ગોલ્ડ મેડલ લઈને આવે અને દેશનું અને રાજ્ય અને બોટાદ જિલ્લાનું નામ રોશન કરે, એ અમારી ઘણી આમ ઉમ્મીદો છે અને ઈચ્છાઓ છે અને અમને એ ઘણી ખુશી થાય એમ જો લઈને આવે છે.
ખાસ કરીને અનેક સ્પર્ધાઓમાં બોટાદમાં ભાગ લેતી હતી અને ખૂબ જ વર્ષોથી કામ કરે છે. કેટલા સમયથી કામ કરે છે?
લગભગ 12 વર્ષથી આ યોગ સ્પર્ધામાં કામ કરે, નેશનલ અને ઇન્ટરનેશનલમાં. એ ઓછામાં ગોલ્ડ મેડલ 17થી 18 જેટલા ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ છ, પાંચ કે છ એમ છે ને એમ ચાર કાંસાના છે ને 28 જેટલા ટ્રોફી છે. એમ બધું ઘણી બધી એની મહેનતથી મેળવેલું છે એમ, પોતાની કષ્ટી ભોગવીને એમ ને ઘણી એ મહેનત કરી છે. ને અમે એમ છે કે હજી એના વર્લ્ડ ચેમ્પિયન માં ભાગ લઈને એ પોતાનું નામ રોશન કરે અને દેશનું ને રાજ્યના અને બોટાદ જિલ્લાનું નામ રોશન કરે.